રાજ્ય સરકાર દ્વારા ગરીબ અને છેવાડાના લોકોને સીધો લાભ મળે તે હેતુથી ગરીબ કલ્યાણ મેળાનું આયોજન કરવામાં આવે છે, જેમાં હાથોહાથ સહાય પહોંચાડવામાં આવે છે. આ કલ્યાણ યજ્ઞમાં સુરતના વસ્તાદેવડી કોમ્યુનિટી હોલ ખાતે 21માં ગરીબ કલ્યાણ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લાભાર્થીઓને 136.27 કરોડની સહાય ચૂકવાઈ હતી. વસ્તાદેવડી કોમ્યુનિટી હોલ અને પાર્ટી પ્લોટ ખાતે યોજાયેલા ગરીબ કલ્યાણ મેળામાં સાંસદ મુકેશભાઈ દલાલ અને મેયર દક્ષેશ માવાણીની ઉપસ્થિતિમાં સમગ્ર કાર્યક્રમ યોજાયો હતો, જેમાં દિવ્યાંગ વ્યક્તિઓને બસમાં મફત મુસાફરી, સંત સુરદાસ યોજના, કુંવરબાઈનું મામેરું, માનવ ગરિમા યોજના, પંડિત દીનદયાળ યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના સહિતના લાભાર્થીઓને હાથોહાથ સહાય ચૂકવવામાં આવી હતી. સાંસદ મુકેશભાઈ દલાલે કહ્યું કે રાજ્ય સરકાર ગરીબોની બેલી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સમયમાં શરૂ થયેલા ગરીબ કલ્યાણ મેળા ખરેખર ગરીબોના હામી બન્યા છે. તેમને આ સહાય ખૂબ ઉપયોગી સાબિત થશે અને તેમના ભવિષ્યને તેમણે સારી કામના કરી હતી. Arvind Rathod, GTV news, Surat.